ત્રીજું કૌભાંડ છે ભાઈ આવો જલ્દી આવો આ ડાયરી રાખો રાખો આ કાય કઈ વાંધો એ તો ઈ તો આ આપડે આવ્યા એટલે બધું એવું રહેવાનું જ છે આમાં નહી આમાં જ છે એક મિનિટ આવો મેડમ અમારે ઓલું મશીન નું એક જરાક જોવું છે આવું હવે આ લેબોરેટરી ટેસ્ટિંગ આમાં શું માપી શકાય એસપીઓ ટેમ્પરેચર એટલે કે તમારા શરીરનું તાપમાન અહીંથી બ્લડ પ્રેશર કેટલું છે આલ્કોહોલ ટેસ્ટ ઈસીજી અને હિમોગ્લોબિન ટેસ્ટ માપી શકાય એવું લખ્યું છે હકીકત નથી કોલેસ્ટ્રોલ માપી શકા છે તો બ્લડ પ્રેશર માપવા માટે તો સામાન્ય રીતે ડોક્ટર અહીંયા લગાવીને પેલું હવા ભરે છે પેલું મશીન આવે છે એનું માપવાનું એને શું કહેવાય હા સ્પીગમો મેનોમીટર એ તો આપડે વિષય નથી તો એનાથી બ્લડ પ્રેશર માપાઈ જાય છે આલ્કોહોલ ટેસ્ટ હવે દારૂ પી ગયો હોય એ અહીં સરકારી દવાખાને આવીને અહીંયા મશીનમાં ટેસ્ટ કરશે એવું હોય નહીં ટેમ્પરેચર તાપમાન માપવા માટે કઈ મશીનની જરૂર નથી થર્મોમીટર આવે જ છે અત્યારે કેટલા બધા નાના નાના મીટર પેલો હાથમાં આમ લગાવો તો એ તાપમાન માપી નાના નાના મશીન છે ઈસીજી ઇસીજી લગભગ ગામડામાં એટલું બધું હોતું નથી આ મશીનની અંદાજિત કિંમત મેં જાણ્યું એ પ્રમાણે પાંચ લાખ રૂપિયા છે આ ચાઇનીઝ મેન્યુફેક્ચરિંગ મશીન છે આ ભારતની કંપની નથી કોઈ જેન્યુન કઈ સારી કંપની હોય એવું લાગતું નથી બધું બહારથી હારું દેખાય છે બાકી આમાં કઈ છે નહીં બધું ખૂણામાં ખુલ્લું છે ક્યા ચાલુ બાલુ બાલું બે વર્ષથી પડ્યું છે જુનાગઢ જિલ્લા પંચાયતમાં આજથી બે વર્ષ પહેલા આખા જુનાગઢ જિલ્લા માટે આવા લગભગ બહુ મોટી સંખ્યામાં પાંચ પાંચ લાખ ના આવા મશીનો ખરીદવામાં આવ્યા દવાખાના વાળા માગ્યા નથી કોઈ કઈ ખબર નથી જિલ્લા પંચાયતે મનસ્વી રીતે એક મશીન એવા ખરીદ્યા ખરીદ્યા હોય હોય ભગવાન જાણે જો એમાં આવા મશીનો ખરીદી ખરીદી થોડા પાછા જબરજસ્તીથી બધા સરકારી દવાખાના મૂકી દીધા જ્યારથી આવ્યા છે ત્યારથી આની પીન કોઈ લગાવી નથી આ મશીનો બંધ પડ્યા છે આની પાછળ કરોડો રૂપિયાનું કૌભાંડ જુનાગઢ જિલ્લા પંચાયતે આજથી બે વર્ષ પહેલા કર્યું છે આ મશીનનો કોઈ ફાયદો નથી એટલા માટે કે જો કોઈ દર્દી એ ટેમ્પરેચર એટલે કે પોતાના શરીરનું તાપમાન એસપીઓ ટુ ઇસીજી કે હિમોગ્લોબિન માપવું હોય તો પેલા અહીંયા દર્દી આવવાનું સ્ક્રીન ઉપર પોતાની ડેટા એન્ટ્રી કરવાની છે મારું નામ આ છે મારું ગામ આ છે મારી ઉંમર આ છે મોબાઈલ નંબર આ છે એ બધું નાખવાનું છે પછી એના મોબાઈલમાં ઓટીપી આવશે એ ઓટીપી અહીંયા નાખશો પછી આ મશીન કામ કરશે અને કામ કર્યા પછી સો ટકા સારું કામ નહીં કરે હિમોગ્લોબિન આ મશીનમાં માપશો તો એની એક્યુરસી એટલે કે ગુજરાતીમાં ચોકસાઈ પચાસ ટકા ચોકસાઈ નથી કેમકે ચાઇનીઝ મશીન છે આ તો જે હિમોગ્લોબિન માપવાના અતિ આધુનિક મશીનો પેથોલોજીકલ લેબ ની અંદર હોય છે એના કરતાં સસ્તું ચાઇનીઝ મશીન અહીંયા દરેક સરકારી દવાખાનામાં જિલ્લા હોય મૂક્યું છે આનો કોઈ ફાયદો બે વર્ષથી આ મશીન બંધ પડ્યું છે આ એક દવાખાના આખા જુનાગઢ જિલ્લાના સી એચ સી સેન્ટરો જે છે કોમ્યુનિટી હેલ્થ સેન્ટર એમાં તમામ જગ્યાએ આ મશીન ખૂણામાં પડ્યા છે તો જુનાગઢ જિલ્લા પંચાયતના આજથી મશીન શું કામ ખરીદ્યા પાંચ પાંચ લાખનું એક મશીન કોના કેવાથી ખરીદ્યું આ મશીન અહીંયા મૂક્યા પછી આનો કોઈ ફાયદો નથી તો પાંચ લાખ રૂપિયાના બદલામાં કમિશન કેટલું લીધું પાંચ લાખમાં ભ્રષ્ટાચાર કેટલાનો થયો અને આ મશીન કેવી રીતે ગામડામાં કામમાં આવશે ગામડા માટે આ આ મશીનની એક્યુરસી કઈ નથી

આની અંદર કોઈ પણ પ્રકારના સ્પેસિફિકેશન ક્યાંય લખ્યા નથી કંપનીનું એક જ છે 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 અહીંયા ફોનિક્સ માઇક્રો સિસ્ટમ આ મશીન ક્યાં બન્યું બન્યું કઈ સાલમાં એના શું સ્પેસિફિકેશન આની અંદર શું વપરાયું છે આની એક્યુરેસી કેટલી છે આ મશીનની પોતાની એક્સપાયરી ડેટ કેટલી છે આનું મેન્ટેનન્સ કેવી રીતે કરવાનું છે આ મશીન ચલાવવા માટે શું વ્યવસ્થા કશું જ આની ઉપર ક્યાંય લખ્યું નથી આખું મશીન છે પાછળ બતાવો આની અંદર કઈ લખ્યું જ નથી ચારો તરફ બતાવો કંઈ લખ્યું જ નથી એનો જુનાગઢ જિલ્લા પંચાયત દવાખાના મૂકી પાંચે પાંચ લાખ નો ભ્રષ્ટાચાર જુનાગઢ જિલ્લા પંચાયત દ્વારા આજથી બે વર્ષ પહેલા કરવામાં આવ્યો છે અને આ મશીન આખા જુનાગઢ ભાઈ આગળ પાછળ કશું જ કહે છે એનું ક્યાંય કોઈ વસ્તુ લખી નથી આ મશીન ક્યાં બન્યું કોણે બનાવ્યું આનો ઓથોરાઇઝ ડીલર કોણ છે આની અંદર શું શું પાર્ટ્સ વપરાયા છે આ મશીનની એક્યુરેસી શું છે બીજું કે આ ડેટ સ્ટોક રજિસ્ટર ઉપર નથી સરકારી મશીન છે તો સરકારી ડેટ સ્ટોકમાં બતાવેલું હોવું જોઈએ એવું નથી દોસ્તો એક બાજુ કશું જાનું કંઈ કામ નથી આ ફાલતુ વાહિયાત મશીનો આવા ચાલુ રાખજો હું છે તમે કોણ રહેવા દે પછી કરો તો આ મશીન જે મૂક્યા છે આ મશીન જે મૂક્યા છે એ મશીન સો એ સો ટકા ભ્રષ્ટાચાર છે સો એ સો ટકા એક ટકા પાંચ ટકા પચાસ ટકા નહીં આખા જુનાગઢ જિલ્લાના તમામ સરકારી દવાખાનામાં કારણ વગરના જરૂર વગરના સાવ ખોટી રીતે જબરજસ્તીથી મશીનો મૂકવામાં આવ્યા છે આ મશીનનો બે વર્ષથી કોઈ ફાયદો નથી થતો આ બાજુ અને આ મશીનો જે છે એ મશીન દ્વારા એક પણ દર્દીને એક પાવલીનું એ કાંઈ કામ નથી થયું કેમ કે લોહીનો રિપોર્ટ કરાવવા માટે ખૂણામાં પડેલા મશીનનું શું કામ છે એટલે આ વિસાવદરની ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં ત્રણ કૌભાંડ જે છે આખા રાજ્યવાપી એક તો દવા ખરીદીનું કૌભાંડ જે આખા ગુજરાત રાજ્યમાં ચાલે છે બીજું કે ઝાડા ઉલટી તાવ એવા કેસમાં પણ પીએમ જેવાયમાંથી પૈસા કાપવા માટે સરકાર પ્રેશર કરે છે ને આખા ગુજરાતના સરકારી દવાખાનામાં પીએમ જેવાય યોજનામાંથી જ હવે ઝાડા ઉલટીની સારવાર થશે તો પછી આ સરકારી દવાખાનું જ નથી રહ્યું ઝાડા ઉલટી માટે મારે કાર્ડમાંથી પૈસા કપાવવા પડે અને એ રેટ કોણે નક્કી કર્યા હોય સામાન્ય રીતે ઝાડા ઉલટીની સારવાર બસો માં થઈ જતી હોય પીએમ જેવાયમાંથી કપાવો તો બે રૂપિયા કપાશે અથવા અઢારસો કપાશે કેમ કે ઈ રેટ તો સરકારે નક્કી કર્યા હોય કે ઝાડામાં આટલા કાપવા ઉલટીમાં આટલા કાપવા શ્વાસ ચડતો આંગળીમાં થયો આટલા આટલા તો એ હજારો રૂપિયા રૂપિયા કાપી લેશે અને કોણ લઈ જશે કેમ કે પાછું દવાખાનું તો સરકારી છે પગાર સરકારી છે મશીન સરકારી પંખો સરકારી લાઇટ બિલ સરકારી છે દવાઈ સરકારી છે તો એનો અર્થ એવો જો સરકારે ઓલરેડી પહેલેથી દવા માટે ખર્ચો કરી લીધો છે પંખાનો ખર્ચો કરી લીધો છે બધી જ વસ્તુનો ખર્ચો થઈ ગયો છે તો પછી મારી સારવાર માટે બીજા અઢારસો છે ના કપાવાના

જે સુવિધા આરોગ્ય મંત્રીને મળે છે એ સુવિધા આરોગ્ય મંત્રીને મત આપનાર વ્યક્તિને કેમ નથી મળતી એટલી એટલી બધી ચિંતા છે અંદર એટલું બધું દુઃખ લાગે છે કે આ કોને જઈને કેવું કોઈ સાંભળવા વાળું નથી મિત્રો તમારો આત્મા જગાડો હું તો વિનંતી કરું છું કે એટલી હદે અન્યાય થાય છે એટલી હદે ખોટું થાય છે ક્યારે જાગશો બધા પોતાનો આત્મા જગાડો વિસાવદનનો સરકારી દવાખાનાનો સ્ટાફ છે એ સજ્જન માણસો છે પણ એ નાના કર્મચારીઓ છે હવે એને કંઈ ખકડાવવા બખડાવાનો કોઈ મતલબ જ નથી કેમ કે સરકાર પોતે ચોર છે તો સુપ્રિન્ટેન્ડન્ટને કે બીજા ડોક્ટરો ઇલેક્ટ્રિફિકેશનમાં મેન્ટેનન્સમાં બાંધકામમાં બધામાં ચોરી કરાવડાવે છે સાહેબો શું કરવાના છે જનતાનો આત્મા જાગે એવી હું તો વિનંતી કરું છું આજે મારા જન્મદિવસ નિમિત્તે તમારો હાથમાં જાગે તો કઈક કરજો સક્રિય બનજો બોલજો અવાજ ઉઠાવજો વિરોધ કરજો એવી આશા સાથે સૌને જય જય ગરવી ગુજરાત